હલો,
જય ગુરુદેવ સીતારામ બાપુ, હું અમદાવાદથી રમેશભાઈ બોલું છું.
હા બોલો.
અરે એક ભજન છે આપણે ગોદર બાપુનું, એ વાણી ખોલવાની છે.
હા હા,
ભરમે મત ભૂલો ગમાર, પ્રેમ સે જોઈ લો પ્યારા.
ગોદળ બાપુની વાણી છે અને ભરમે મત ભૂલો ગેમારા, તમે પ્રેમથી જોઈ લ્યો પ્યારા, એ વાણી.
હા, ઈ ઈ હા, રાઈટ, બરોબર.
તો આ તો શું કહેવા માગો?
આ વાણીનો ખુલાસો કરો, આ ભજન ખોલો એમ.
સારું, તો સાંભળજો ધ્યાનથી, બરાબર? આ વાણી ગોદળ બાપુની છે, બરાબર છે. ગોદળ બાપુ કહે છે, તમે ભરમે મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. ભરમે મત ભૂલો ગે મારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. ભરમે એટલે ભ્રમણા. આપણી ચિત્રરૂપી સુરતા, આપણું ધ્યાન આ ભ્રમણામાં ફસાઈ ગયું. શું ભ્રમણા શું છે? નર હોય તો ક્યાં નારી મારી, નારી હોય તો ક્યાં નર મારો, બંને મળીને ક્યાં બાળકો મારા, આ ઘર મારું, આ જમીન મારી, આ સંપત્તિ મારી, આ ધન દોલત મારું, હું શરીર છું, હું મન છું, હું બુદ્ધિ છું, હે હું અહંકાર છું. આ બધી ટોટલ આ એક પ્રકારની ભ્રમણા છે. આમ એક્સ વાય ઝેડ બધું આવી જાય. તો આ ભરમે મત ભૂલો ગે મારા, આવી ભ્રમણાઓમાં ભૂલી ન જાઓ. ગે મારા એટલે ગમ એટલે બુદ્ધિ, અને જેની મતિ મારી ગઈ છે, જેની બુદ્ધિ મારી ગઈ છે, એને કહે છે કે મૂર્ખો, હે બુદ્ધિહીન, ગમાર, આ ભ્રમણામાં ભૂલતા નહીં તમે. તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. પ્રેમ ઈશ્વર, પ્રેમ પૂજા, પ્રેમ પરમાત્મા, આ પ્રેમ જ છે. તો સ્થાવર જંગમ દરેકની ઉપર, કીડીથી કુંજર સુધી દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો. આ પ્રેમ દ્વારા તમે પ્યારાને જોઈ શકો છો. પ્યારો કોણ છે? પ્યારો એ જ આતમ પરમાત્મ શબ્દ છે. આ પ્રેમ થકી દેખાય, નફરતથી ન દેખાય, ઈર્ષાનિંદાથી ન દેખાય, વાદ વિવાદથી ન દેખાય, કથણી બકણીથી ન દેખાય, આ પ્રેમથી દેખાય.
હે કહે છે ને એક જગ્યાએ માતા મીરાબાઈ પણ, હે એરી સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ, એરી સખી રે દર્દ દીવાની મેરો દર્દ ન જાને કોઈ. મીરાબાઈ કહે છે કે હું પ્રેમની દીવાની છું. કોની? આતમ પરમાત્મ શબ્દ પ્રત્યેની. મીરાબાઈની સુરતા કહી રહી છે કે મારું આ જે દર્દ છે, મને પ્રેમનો જે રોગ લાગુ પડ્યો છે, એ કોઈ જાણી નથી શકતું. હે કહે છે આ પ્રેમનું દર્દ લઈને હું હે દર્દ કી મારી મેં તો એ બન બન ભટકું, દર્દ કી મારી મેં તો એ બન બન ભટકું, વૈદ ન મિલિયા કોઈ. દર્દની મારી હું આ સંસાર રૂપી વનની અંદર બધે ભટકી રહ્યો છું, પણ મને કોઈ સાચો વૈદ ન મળ્યો. વૈદ એટલે દેશી દવા આપનારો. જે મને આ પ્રેમ રોગ લાગુ પડ્યો છે પરમાત્માનો, તો એવો વૈદરૂપી સાચો મને કોઈ ગુરુ મળ્યો નહીં કે જે મારો આ પ્રેમનો રોગ પરમાત્મા પ્રત્યેનો ખતમ કરી દે, એવો કોઈ મળ્યો જ નહીં. પણ આ દર્દ મટે ક્યારે? છેલ્લી લાઈન લઈ લઉં છું હવે, કે આ દર્દ મટે ક્યારે? કોની તડપ છે? કોના પ્રત્યેનો પ્રેમ છે? પરમાત્મા પ્રત્યે. તો સુરતા કહે છે, દર્દ મિટે જબ, દર્દ મિટે જબ વૈદ સાવરિયા હો, વૈદ સાવરિયા હો. મારો આ દર્દ ક્યારે મટે ગયા છે? જ્યારે વૈદ સ્વયં મારો પરમાત્મ રૂપી શબ્દ સ્વરૂપી મારો જે સાવરિયો છે સુરતાનો, એ જ્યારે સ્વયં વૈદ બને ને ત્યારે મારો આ પ્રેમનો દર્દ મટે. આ છે પ્યારા. હવે શું કહે છે ગોદડ બાપુ? નિત ઉઠીને વનરા સતાવે, જીવ કો મારી જીવ લાવે રે, નિત ઉઠીને વનરા સતાવે, જીવ કો મારી જીવ લાવે, આંધળી માલણ હે જી અંધા પુજારા, પથ્થર પુષ્પ ચડાવે, ભર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. નિત ઉઠીને વનરા સતાવે. નિત એટલે રોજ સવારમાં ઉઠીને વનરાને સતાવે. વનરા એટલે પ્રકૃતિ માતા, એને સતાવે. કેવી રીતે સતાવે છે? સવાર પડે, બગીચામાં જાય, ફૂલ તોડે, ફૂલનો હાર બનાવે. આ વનરાને સતાવી ને, પ્રકૃતિને સતાવી ને, કારણ કે ફૂલમાં જીવ છે. એટલે કીધું કે જીવકો મારી જીવ લાવે. આ જીવ જે છે ફૂલમાં જીવ છે, તોડી લીધું એટલે ફૂલ એની માતાથી અલગ થઈ ગયું, એટલે ફૂલ કરમાઈ ગયું, મરી ગયું. તો આ જીવકો મારી જીવ લાવે. કયો જીવ લાવે? આ મનુષ્યરૂપી જીવ. જે જીવ દશામાં હોય એ જ ફૂલની માળા પહેરે ને, એ જ ફૂલ તોડે ને. આતમ દશામાં હોય જ ને આ તો કાંઈ હે આવું કાંઈ આવતું જ નથી. એ કોઈ દી જીવોની હત્યા કરે જ નહીં. આતમ દશા તો જીવ દશામાં હોય ને એ જ જીવની હત્યા હત્યા કરે, મતલબ વિષય વાસનામાં ફસાયેલો, બરાબર. પછી કહે છે કે આંધળી માલણ એટલે અજ્ઞાની. અજ્ઞાની જે માલણ છે, જે સુરતારૂપી માલણ છે, હે આ દેહરૂપી બગીચાની, એ સ્વયં અજ્ઞાન બની ગઈ, વિષય વાસનામાં ફસાઈ ગઈ. આ માલણ બગીચાને રખેવાળી, દેહરૂપી બગીચાને રખેવાળી માલણ કોણ છે? સુરતા. એ સ્વયં અજ્ઞાનતામાં આવી ગઈ છે અને ફસાઈ ગઈ ના. અને આંધળા પૂજારા, પૂજા કરનાર હોય ને એ પણ અજ્ઞાન, પથ્થર પુષ્પ ચડાવે. જેવી રીતે એક મંદિર હોય, બરાબર, જે પૂજારી છે મંદિરનો, એ મંદિરમાં જઈ ફૂલ તોડી પછી એક પથ્થરની મૂર્તિ ઉપર આ ફૂલને ચડાવે છે. પથ્થર તો જળ કીધો ને અહીં ગોદડ બાપુએ. અને ચેતન જે છે, જેની અંદર ચેતનરૂપી આત્મા છે પૂજારીની અંદર, એ સ્વયં અજ્ઞાનતામાં આવીને આ પથ્થરની મૂર્તિ ઉપર પુષ્પનો હાર ચડાવે છે. એને ખબર નથી કે મેં આ ફૂલરૂપી જીવને મારી નાખ્યો અને આ જળને હું મનાવું છું.
હે, જીવને મારીને જળને મજા રીઝાવે તો આ તો અસંભવ છે. ચલો ઠીક છે, મંદિરની અંદર તો જનારા જે લોકો હોય છે, બરાબર, એ તો એનો એક શ્રદ્ધાનો વિષય છે, કારણ કે એની પાસે જ્ઞાન તો છે નહીં, શ્રદ્ધાનો વિષય છે, બરાબર. પરંતુ જ્ઞાની બની બેઠેલા ઢોંગી પાખંડી ગુરુઓ, અજ્ઞાનીઓ, ધર્મના નામે ધંધા કરનારા પોતાની જાતને જ્ઞાની સમજે છે. જ્ઞાની હોવા છતાં આપણો પાંચ તત્વનો જે દેહ છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, સરવાળે તો એ જળ જ છે ને, એમાં ચેતન કાર્ય કરી રહ્યો છે. તો આ દેહરૂપી આ જળને ગળામાં ફૂલનો હાર પહેરાવે છે. જ્ઞાની હોવા છતાં એને ખબર છે કે ફૂલમાં જીવ છે, છતાંય ફૂલનો હાર ઘણાય ગુરુઓ ગ્રહણ કરતા હોય છે. એને ખબર નહીં પડતી હોય? પચી પચાસ એના ચેલિયું ચેલા હોય, લાખ બે લાખ ચેલિયું ચેલા હોય, એક હાર કદાચ કમસે કમ માની લ્યો કે પંદર ફૂલનો બને છે, તો પંદર જીવને મારી નાખ્યા. કોને માર્યા? કોને? એ અજ્ઞાની ગુરુએ, ઢોંગી પાખંડી ગુરુએ. કારણ કે પોતાની શાન શોકત વધારવા માટે, પોતાની વાહવાહી કરવા માટે, પોતાને પૂજાવા માટે પેલા ફૂલરૂપી જીવને તોડી નાખ્યું અને એના ગળામાં એને હાર પહેરો. અને ચેલિયું ચેલા પણ અજ્ઞાન કે ફૂલનો હાર એ દેહના ગુરુ ઉપર પહેરાવે છે. તો નામ રૂપને ગુણ મિથ્યા, હું ઘણીવાર કહું છું. તો દેહ તો રૂપ છે, તો આ રૂપની પૂજા નથી ભાઈ? તમે સ્વયં નોટ કરજો, બરાબર. તો હવે અહીં કહેવાનો જે અર્થ થઈ રહ્યો છે ગોદડ બાપુનો કે ભાઈ તમે ફૂલને ન તોડો, ફૂલમાં જીવ છે, પ્રકૃતિનો નાશ ન કરો. હવે તમે સ્વયં વિચારો કે મંદિરના જે પૂજારી છે એ તો બિચારા એક શ્રદ્ધાના વિષય ઉપર ઊભા છે, એટલે ફૂલનો હાર ચડાવે છે મૂર્તિને. હે, એને તો ખબર નથી, પણ જ્ઞાની હોવા છતાં ફૂલનો હાર પહેરે છે. પચી પચાસ કે હો બસો શિષ્યો એક એક ફૂલનો હાર લઈ આવે, માનો કે હો શિષ્ય એક ફૂલનો એક એક હાર લઈ આવે, પંદર ફૂલનો એક હાર, તો પંદરસો જીવોની હત્યા કરાવનાર એ ઢોંગી પાખંડી ગુરુ સ્વયં પોતે છે, એનો અધિકાર એ પોતે બને છે. નકર ના પાડી દે તો કે નહીં ભાઈ ફૂલના હાર ન લઈ આવતા. ફૂલ પ્રકૃતિ માતાની દેન છે, ફૂલ એક સુંદરતાનું પ્રતીક છે, હે, જે આપણું મન મોહક છે, કેવી સુગંધ આપે છે, એની સુગંધને આપણે નષ્ટ કરીએ છીએ, મતલબ પ્રકૃતિના વિનાશ તરફ આપણે આ લોકોને જે હે આ ફસાવી રહ્યા છે. પ્રકૃતિનો વિનાશ કરો, ફૂલનો હાર તોડો, પણ પોતે સ્વયં કહી દે તો પોતે જ એનો અધિકારી, પોતે જ પાપનો ભાગીદાર બને. નકર ના પાડી દેવી પડે સાચા ગુરુઓને, ભાઈ ફૂલને તોડતા નહીં, કોઈ ફૂલનો હાર લઈ આવતા નહીં. જો તમારે મને ફૂલનો હાર પહેરાવવો હોય તો નકલી ફૂલનો હાર લઈ આવો, એ મન પહેરાવો. પણ આ તો શું છે, વાહવાહી કરાવી છે, પોતાની પૂજા કરાવી છે, ઢોંગ પાખંડ કરવું છે અને પોતાનું પ્રચાર પ્રસાર કરીને ફેમસ થવાની ગણતરી, બીજું કાંઈ નથી. સાચા સંતો કોઈ દી ફૂલનો હાર નથી પહેરતા. બીજા અન્ય લોકો સંસારી તો ભલે પહેરે, પણ આ તો જ્ઞાનીનો દાવો કરે છે, મુક્તિ મોક્ષનો દાતા બનીને બેઠો છે, એવા પણ ફૂલને હાર પહેરે છે. તો આ કેટલી અજ્ઞાનતા. તો પેલા મંદિરના પૂજારીમાં અને આ જ્ઞાની ગુરુ થઈને બેઠો એનામાં ફરક હું બે અજ્ઞાની જ કહેવાય. હું નથી કહેતો, આ ગોદડ બાપુ કહે છે, બરાબર. હવે શું કહે છે? ખટશાસ્ત્રને અઢાર પુરાણા, એકવીસ બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ તો એ જ બ્રહ્માજી પડતા, સાહેબ ઉનસે ન્યારા, ભર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. બધી જગ્યાએ પ્રેમ જ આવે છે. પ્રેમ બિના કછું પાવત નહીં મિત્રો. પ્રેમ જ સાચી વસ્તુ છે. તો ફૂલ માથે પ્રેમ રાખો, પ્રકૃતિ માથે પ્રેમ રાખો. પ્રકૃતિ જ આપણું જીવન છે. પ્રકૃતિ થકી જ આપણે આપણું જીવન ચાલી રહ્યું છે. આપણો દેહ પણ એક પ્રકૃતિ જ કહેવાય. તો શું કામ પ્રકૃતિનો વિનાશ કરવા લાગી પડ્યા છો પોતાની વાહવાહી કરવા માટે, પોતાની પૂજાપાઠ કરવા માટે? ખટશાસ્ત્ર મતલબ આપણા છ શાસ્ત્રો મેં અઢાર પુરાણા, અઢાર આપણા પુરાણ છે, એકવીસ બ્રહ્માંડ છે. જેમ કે સાત ચક્રો આપણા શરીરમાં, ચાર બ્રહ્માંડ, સાત શૂન્ય, બરાબર, અને સાત લોક ઉપર છે. આમ ટોટલ એકવીસ, સાત તેરી એકવીસ. સાત ચક્રમાં સાત તેરી એકવીસ, ત્રણ ત્રણ ગુણી લે, સાત તેરી એકવીસ, આ એકવીસ બ્રહ્માંડ છે. આ એનો વિસ્તાર છે બધો, એકવીસ બ્રહ્માંડ વિસ્તાર. આ બધો એનો વિસ્તાર થયો છે. વિસ્તાર કરનાર એ જ પરમાત્મા. ચાર ચાર વેદ બ્રહ્માજી પડતા, જેમ કે સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ. આ ચાર ચાર જે વેદ છે ને બ્રહ્માજી પડે છે, વાંચે છે. પણ પરમાત્મા ઉનસે ન્યારા. પરમાત્મા પરમાત્મા વેદોમાં નથી, પણ વેદો જે છે પરમાત્મા તરફ ઈશારો કરે છે કે કેવી રીતે પરમાત્મા સુધી પહોંચવું. કારણ કે ખટ શાસ્ત્ર એકે ખોટા નથી, બધા સાચા છે. અઢાર પુરાણે સાચા છે, એકવીસ બ્રહ્માંડે સાચા છે, ચાર વેદે સાચા છે. પણ એને સમજી નથી શકતા એ ખોટા છે. શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો એ કોઈ ખોટું નથી, બધુંય સત્ય છે. ખોટા તો એ છે જેને સમજતા નથી. હે વેદ કતેબ જૂઠે ના ભાઈ, જૂઠે જો સમજે નહીં. જે એને સમજી નથી શકતા ને એ ખોટા છે. તો પરમાત્મા છે ને, મતલબ પરમાત્મા આ બધાથી ઉપર છે. માત્ર તમે ગીતાનું અધ્યયન કરી લ્યો, એક જ શાસ્ત્રનું. આપણા ચાર વેદ છે, બરાબર, અઢાર પુરાણ છે, નવ વ્યાકરણ છે, એકસો આઠ ઉપનિષદ છે, શ્રુતિઓ તો અનેક છે, બરાબર. તો આ બધામાં ઊંચામાં ઊંચું સ્થાન કોને આપવામાં આવ્યું છે? જો કે હું કોઈ શાસ્ત્રોનું ઊંચા નીચા નથી કરતો, મારા માટે તો બધા શાસ્ત્રો મહાન છે, પણ ગીતામાં ટોપ લેવલનું જ્ઞાન આપવામાં આવ્યું છે. ગીતામાં ટોપ લેવલનું જ્ઞાન ગીતામાં આપવામાં આવ્યું છે. એટલે ગીતાનું અધ્યયન કરી, મનન ચિંતન કરી પૂરેપૂરી ગીતાને જાણો. એમાં આત્મજ્ઞાનનો સાર છુપાયેલો છે. ગીતા સારમાં બતાવેલું છે કે હે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. આ આત્મા જે છે એ ઈશ્વર અંશ જીવ અવિનાશી, એનો એકેય કાળે નાશ નથી. ટોપ લેવલનું જ્ઞાન છે ગીતાનું. પણ મિત્રો, જો ગીતા સમજતા આવડે ને તો, બાકી વાંચીને કાઢી નાખો તો ન આવે, બરાબર. પણ જો ગીતા સમજમાં તમને ન આવે તો ગીતામાં પણ બતાવવામાં આવ્યો છે એક રસ્તો પણ. ગીતામાં એક રસ્તો પણ બતાવવામાં આવ્યો છે કે હે અર્જુન, અધ્યાય ચોથો, શ્લોક નંબર ચોત્રીસ, હે અર્જુન, તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર, તેના શરણે જઈ દંડવતમ પ્રણામ કરી, પ્રશ્નો પૂછી અને જાણી લે. યથાર્થ ઉપદેશ તે તન કરશે. અને તે જ્ઞાનને જાણ્યા પછી વારંવાર આ તારે સંસારમાં આવાગમન મટી જશે. જેને ગીતા ન સમજાય એના માટે ડાયરેક્ટ ભગવાન ગુરુ પણ કરવાનું કહે છે. તત્વદર્શી સંત એટલે સાચા જે સદગુરુ છે, આત્મ પરમાત્મ શબ્દને જેને જાણ્યો છે, એને તત્વદર્શી કહેવાય. તત્વ પ્લસ દર્શી, દર્શી એટલે જેને જોયા છે, જેને જાણ્યા છે, જેને માણ્યા છે. તો પહેલાં તો શરીરના બધાય તત્વો જાણવા પડે, પછી પરમ તત્વ છે ને આત્મા છે. આત્મા કોઈ તત્વ નથી, પણ સમજવા માટે ભગવાને કીધું છે. તો આ ગીતા જ્ઞાન એ સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. કોઈ વસ્તુની ભગવાને એમાં ખામી નથી મૂકી અર્જુનને, બરાબર? અર્જુનના ગુરુ સાંદીપની હતા કે નહીં? સાંદીપની એ પણ હતા અને દ્રોણાચાર્ય પણ હતા. તો દ્રોણાચાર્યએ તો એને વિદ્યા જ્ઞાન આપ્યું હતું, શસ્ત્ર જ્ઞાન આપ્યું હતું. શસ્ત્ર જ્ઞાનથી તો મુક્તિ થાય. અસ્ત્ર શસ્ત્ર કેમ ચલાવવા, કેમ યુદ્ધ કરવું, કેમ યુદ્ધને જીતવું, એ પણ જરૂરી છે. પણ ભગવાને આધ્યાત્મિક જ્ઞાન આપ્યું છે કે મુક્તિ કેમ કરવી, આધ્યાત્મિક જ્ઞાન આપ્યું. ભગવાને એવું કીધું કે અર્જુન તારો ગુરુ સૌ? ક્યાં કીધું? ગુરુ થયા જ નહીં. જ્ઞાન આપીને બધું સમજાવી દીધું. એમ ગીતાની અંદર બધું જ્ઞાન છે, અને જો તમે સમજી લ્યો ને તો ગુરુ કરવાની જરૂર નથી. જોકે ગુરુ કરવા પડે, કારણ કે ન સમજાતું એને ગુરુ કરવા પડે, બરાબર? હવે નરસિંહ મહેતાના તો કોઈ ગુરુનો ઉલ્લેખ જ નથી ક્યાંય. તો મારો કહેવાનો મુદ્દો એવો છે, ગીતામાં બધી બધી રીતની લાઈન બતાવવામાં આવી છે કે ભાઈ જો ગીતા તમે ન સમજી શકો તમે ગુરુ પાસે જઈને સમજો, કારણ કે તમને ન સમજણમાં આવે તો વાત છે. તો તો આ વેદો, પુરાણો, ઉપનિષદો, શાસ્ત્રો આનાથી ઉપર છે ને, એને લખનાર કોણ છે? એને લખનાર સાચા સંત છે. તો સાચા સંત કેવી રીતે લખી શકે? એની અંદર આત્મા છે ત્યારે લખી શકે ને. આત્મા વગર તો લખી ન શકે. દેહનો સહારો લઈ અને એને લખ્યું, લખ્યું ને આ બધું. તો લખનારો તો લખવામાં ન આવે. જે લખનારો છે ને એ લખવામાં આવે છે? એ તો લખવા, વાંચવા, સાંભળવા, બોલવા કહેવાથી બહાર છે. તો લખવાવાળો લખવામાં ન આવે મિત્રો, કારણ કે આત્મા જ લખનારો છે ને, આત્મા વગર તો કોઈ લખી શકે નહીં. હવે શું કહે છે? હવે કહે છે એક જ પાણી એક જ પથરા, એક જ નાવન કા આરા રામ. એક જ પાણી એક જ પથરા, એક જ નાવન કા આરા રામ.
એક મૂરત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા, ભર મેં મત ભૂલો ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો યારા રામ. એક જ પાણી હે અને એક જ પથરા. હવે મિત્રો, એક જ પાણી. આ શુક્રરૂપી જે પાણી છે બધા એમ એક જ છે ને, નારીમાં રજ પણ એક જ છે ને, તો એક જ પાણી અને એક જ પથરા, એમાંથી આ દેહરૂપી પથ્થર બન્યો બન્યો ને. નર નારીનું સમાગમ થાય ત્યારે એક ત્રીજું બાળક જન્મે કે નહીં? એમાંથી જ થયું ને. એક જ પાણી ને એક જ પથરામાં, એમ બધા એક જ પાણીમાંથી ને એક જ પથરામાંથી પ્રગટ થયેલા. એક નાવનકાર, નાવનનો આરોમાં કોડવડ ભાષામાં બોલું છું તો સમજી જજો. જેમ આપણે નદીએ નાવા જતા હોય, નાવાનો એક આરો હોય, એક ઘાટ હોય, ત્યાં આપણે સ્નાન કરતા હોય, બરાબર? એમ તમામ નર નારીઓનો એક જ આરો છે નાવાનો. નાવાનો આરામ ખ્યાલ આવે ને મિત્રો? જેનો ભગવાન કહું છું, ભગ એટલે નારી વાન એટલે પુરુષ, એનું મિલન થાય. નાવાનો આરો એક જ છે ને બધાનો, ટોટલનો, સ્થાવર જંગમ, પશુઓનો, પક્ષીઓનો, મનુષ્યનો એક જ નાવનકાર. મારી વાત જરાક સમજજો શું કહેવા માગું છું, બરાબર? કારણ કે એ મર્યાદા જરૂરી છે, ઓપન ન કરી શકું. જે નરને નારીનું સમાગમ થતું હોય છે, એક જ છે બધાનું, અલગ અલગ છે? આ નાવનનો આરો સમજી લ્યો તમે, બરાબર? પછી કહે છે કે એક મૂરત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. હવે એ મૂર્તિ કઈ છે જેના રામ અને ભગવાન કૃષ્ણ પણ પૂજા કરે છે? અહીં મૂરત શબ્દ વાપર્યો છે. એક તો મૂરત પથ્થરની બનેલી આવે, એક આપણી દેહરૂપી મૂરત, બરાબર? એક મૂરત જ્યોત સ્વરૂપી પ્રકાશ મૂરત, વણ વાટે જે દીવો છે એ મૂરત તરફ ઈશારો છે, બરાબર? એ આત્મદર્શનની વાત છે. તો રામ અને કૃષ્ણ ભગવાન પણ પોતાની સુરતા દ્વારા એ આત્મ મૂરતની પૂજા કરી, મતલબ પૂજા છે ને જ થાય ભાવ અને પ્રેમથી, અને આત્મ સ્વરૂપ હતા. ભગવાન કૃષ્ણ આત્મ સ્વરૂપ હતા, રામ પણ આત્મ સ્વરૂપ હતા. એ કોઈ જેવા તેવા સામાન્ય નહોતા ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ.
હે, સ્વયં પરમાત્મ સ્વરૂપ થઈ ગયા હતા. સુરતા આત્મ સ્વરૂપ બનીને પછી સ્વયં આત્મા એનો પરમાત્મા સ્વરૂપ હતા. એટલા માટે હું ભગવાન કૃષ્ણને પરમાત્મા કહું છું, ભગવાન રામને પણ પરમાત્મા કહું છું. આ કોઈ શું જેવી તેવી હસ્તીઓ હતી? તો મિત્રો, પહેલાં એક જે મુહૂર્ત છે, ગોદડ બાપુ કહે છે, એ આત્મરૂપી મુહૂર્તને મુહૂર્તને પ્રાપ્ત કરો, પછી પરમાત્મ રૂપી મુહૂર્તમાં સમાઈ જાઓ. કે બોલવા માટે મુહૂર્ત કહું છું, આત્મા કે પરમાત્માની કોઈ મૂર્તિ નથી એમ, બરાબર? હવે શું કહે છે? એક જ વાણી દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા, એક જ વાણી દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા, કહે ગોદડ સદગુરુ ચરણે, સોહી સદગુરુ હમારા, ભર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. એક જ વાણી દિલમાં સમાણી. દિલ મતલબ મિત્રો હૃદય આપણું. આપણા હૃદયમાં બધાની અંદર હૃદય આવે અને હૃદયમાં પ્રાણ છે અને પ્રાણ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે. હૃદયમાં ભાવ પણ રહે છે, હૃદયમાં પ્રેમ પણ રહે છે, હૃદયમાં હૃદયમાં શિવ શક્તિ પણ રહે છે અને હૃદયની અંદર જ સોહમ શબ્દનું પણ સ્થાન છે. તો આ એક જ વાણી દિલમાં સમાણે. બધા એક જ સરખી વાણી બોલે છે, કાંઈ ફેરફાર થાય છે ભાઈ? હે, કોઈ અંગ્રેજીમાં બોલે, કોઈ મરાઠીમાં બોલે, કોઈ ગુજરાતીમાં બોલે, કોઈ તેલુગુમાં બોલે, કોઈ હિન્દીમાં બોલે, બધાય દેશ વિદેશોની વાણી શબ્દો અલગ અલગ છે, પણ વાણી તો બાવન અક્ષરી જ છે ને. સરવાળે તો બધા બાવન અક્ષરી દ્વારા જ બોલે છે ને, હોઠકણ જીભનો સહારો લઈને જ. તો આ બધા એક જ વાણી દિલમાં સમાણી, બધાની અંદર એક જ વાણી છે. તો પછી આમાં ભાઈ કોણ નાનું કોણ મોટું? એક જ વાણી દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા. તો કોણ નાનું કોણ મોટું? બધાય સમાન, બધાય સરખા. એક અલખ એક દ્વારા, એક અલખ. તમામની અંદર એક જ અલખ રૂપી આત્મા છે. લખ એટલે લખવામાં આવે ને અલખ એટલે જે લખવા વાંચવામાં ન આવે, કારણ કે એ લખનારો લખવામાં ન આવે.
એ અલખ છે. અલખ જ લખી રહ્યો છે, પણ છતાં એ પોતે લખવામાં આવે છે? કોઈ દી ન આવે લખવામાં. લખી લ્યો, લ્યો અલખને. આત્મજ્ઞાન જેને પ્રગટ થઈ ગયું, આત્માને લખી લ્યો. કેવી રીતે લખો? લખી છે આત્મા અલખત, બાવન અક્ષર થયા, પણ ઓલો તો એમાં નથી આવતો. હે, પછી કલ્પનાઓ કરીને અલગ અલગ આપણે આમ છે તેમ છે ફલાણા છે, આ રીતે આત્મા, આ રીતે, બધી માણસોની એક કલ્પના છે. પણ જ્યારે આત્મારૂપી અલખનો અનુભવ થાય છે ત્યારે ખબર પડે છે કે લખનારો લખવામાં નથી આવતો, એનો સુરતા દ્વારા અનુભવ કરવામાં આવે અને અનુભવ કોઈ બોલી શકે નહીં. ભીખા સાહેબની વાત ઘણીવાર નથી કહેતો કે ભીખા બાત અગમ કી કન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. જેને અનુભવ થઈ ગયો આત્માનો એ બોલી નથી શકતો, જે બોલે છે કે મને આત્માનો ઓળખાણ થયો છે એ ખોટો છે. એક દ્વારા, એક અલખ એ આત્મા એક દ્વારા, દસમા દ્વારમાં એક જ દ્વાર છે. આ બધાની અંદર દસમા દ્વારામાં જ આત્મા રહે છે. એક દ્વારા, એક જ દ્વાર છે એનો, દસમો દ્વાર મસ્તકના મધ્ય ભાગમાં, બધાની અંદર ત્યાં જ આત્મા રહે છે. ગોદડ કહે સદગુરુ ચરણે સોહી સદગુરુ હમારા. ગોદડદાસ બાપુની સુરતા કહે છે કે એ અમારો સદગુરુ છે, એ આત્મા અમારો ચિત્ત, મારી સુરતાનો, મારી ચિત્તરૂપી સુરતાનો સદગુરુ એ છે. હાચો. તો હાલો, સમજાઈ ગયું બરાબર?
હા, જબરજસ્ત ખુલાસો કર્યો સાહેબ, બરાબર છે, રાઈટ છે.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ,
સત્ય સનાતન ધર્મની જય હો, જય હો.
ધર્મની જય હો.